નમસ્કાર મહાદેવર, કેમ છો? મજામાં? બધા મજામાં છે. સ્વાગત છે મારું નવા એજ્યુકેશન બ્લોગમાં. આજે આપણે જોશું સંસ્કૃતમાં આપણા આખા દિવસની, પૂર્ણ દિવસની દિનચર્યા કેવી હોય તે. ચાલો સમજીએ. આ છે મમ દિનચર્યા. મમ નામ સાહિલઃ. અહમ પ્રાતઃકાલે 7 વાદને ઉત્તિષ્ઠામિ. અનંતરં દંતધાવनं ચ સ્નાનાદિ દૈનિકક્રિયાः કરોમિ. 8 વાદનતઃ 7 વાદનપર્યન્तं વ્યાયામः, તત્પશ્ચાत् યોગં ચ ધ્યાનम् એવम् અલ્પાહારં ચ કરોમિ. 9 વાદને ઈશ્વરં સ્મરામિ. સપાદનવવાદને અહम् અલ્પાહારં કરોમિ. 9:30 વાદનતઃ 11 વાદનપર્યન્तं સ્વાધ્યાયં તથા ચ વિદ્યાલયે ગચ્છામિ. 11 વાદનપર્યન્तं 5 વાદનપર્યન્तं વિદ્યાલયે પઠિષ્યામિ. 5 વાદન 7 વાદનપર્યन्तम् અહં ગૃહે ગચ્છામિ. 7 વાદનતઃ 8 વાદનપર્યन्तम् અહં ખેલામિ. 8 વાદને ભોજન કરોમિ. 8:30 વાદનતઃ 9:30 વાદનપર્યન્तं દૂરવાણી તથા દૂરદર્શनं પશ્યામિ. 9 વાદનતઃ 10 વાદનપર્યન્तं પરિવાર સહ વાર્તાલાપં કરોમિ. 10 વાદને અહં શયनं કરોમિ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરો અને આવી જ રીતે તમે પણ તમારી દિનચર્યામાં શું કરો છો એ મને કોમેન્ટમાં જણાવજો. અસ્તુ મહાદેવારે.